નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ નવ જુલાઈ અને બે હજાર પચીસ ને બુધવાર. ખેડૂત મિત્રો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં વરસાદ લઈ શકે છે વિરામ. ઓગણીસ જુલાઈથી ફરી મેઘરાજાની એન્ટ્રી શરૂ થશે. ખેડૂત મિત્રો માટે રાહતના સંકેત સામે આવ્યા છે. ચોમાસાના પચીસ દિવસ બાદ હવામાનમાં બદલાવ આવી ગયો છે. કાલથી વરસાદનું જોર ઘટી શકે છે. રાજ્યના સતત પચીસ દિવસથી ધોધમાર વરસાદનો માહોલ રહ્યો છે. હવે હવામાન નિષ્ણાંતો અનુમાન લગાવી રહ્યા છે કે નવ જુલાઈથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ઓછો પડી શકે છે, જેના કારણે ખેડૂતોને વાવેતર તથા પાક સંભાળવા માટે જરૂરી વિરામ મળી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવ્યા મુજબ ઓગણીસ જુલાઈથી આસપાસ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ શકે છે, જેના કારણે રિટેક્ટર ફરીથી સક્રિય બનવાની શક્યતા છે અને જુલાઈના છેલ્લા દસ દિવસ ફરી વરસાદી માહોલ જામશે. ખેડૂત મિત્રો માટે વરાપની સુવર્ણ અવસર છે. વાવેતર અને માવજતની તકો સંપૂર્ણ તક છે. હવામાનમાં આવતા વિરામથી ખેડૂતોને ખેતીના કાર્યમાં ગતિ મળશે. ખાસ કરીને મધ્ય અને ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે હવે એક અઠવાડિયાનો વરાપ અવકાશરૂપ સાબિત થઈ શકે છે. હવળા ઝાપટા વચ્ચે પાક બચાવવાની અને માવજત કરવાની શક્યતા વધી જશે. હાલ પશ્ચિમ બંગાળ તરફથી ઉત્તર પશ્ચિમ દિશામાં ચાલી રહેલી સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત અને રાજસ્થાન બોર્ડર તરફ થોડું વધારે શક્યતા છે. જો કે વરસાદ તીવ્ર થઈ શકે છે અને વરસાદના હવળા ઝાપટાની પણ શક્યતાઓ રહેલી છે. તો વરસાદની વાત કરી લઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં હવામાનમાં પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની છે, જેથી ચોવીસ કલાકથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જે અંતર્ગત આજે સવારે છ થી આઠ વાગ્યા સુધી કચ્છના પાંચ તાલુકામાં વરસાદ થયો છે. મહત્વનું છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સાથે જ ભાવનગર જિલ્લામાં મેઘમહેર પણ જારી રહી છે. મંગળવારે સવારથી બપોર સુધી ભાવનગર શહેરમાં અને જેસરમાં પોણા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે તળાજામાં પાંચ ઇંચ, મહુવામાં, ઘોઘા, પાલીતાણા ઝાપટા પડ્યા હતા. ચાર તાલુકામાં બપોર સુધી મેઘ વિરામ રહ્યો હતો. હજી પણ આગાહી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આ આગાહી હવે ખેડૂતો માટે વરાપ ઝંખી રહ્યા છે. ગુજરાતના નેવ તાલુકામાં મેઘમહેર ચાલુ છે. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવનની વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. Cyclone સર્ક્યુલેશન ટ્રફ લાઇન પસાર થતાં ભારે વરસાદની આગાહી આવી છે, જેમાં દસથી ચૌદ જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધી નેવ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં હવે મેઘરાજા થોડોક વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં સવારે છ થી ચાર સુધી નેવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તાપીના જિંજરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. છ્યાસી તાલુકા નહિવત વરસાદ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તાપી, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં cyclone સર્ક્યુલેશન ટ્રફના કારણે ભારે વરસાદ રહેશે. દસથી ચૌદ જૂન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છના હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાને કારણે અગાઉ વરસાદની આગાહી કરવામાં આવી છે.